વડોદરા શહેરના વાસણા જંકશન રોડ પર બાવન પોઈન્ટ ઓગણસાઠ કરોડના ખર્ચે સાતસો પંચાવન મીટર લાંબો બ્રિજ બનાવવાનું કામ શરૂ કરાયું છે, જેનો સ્થાનિકોએ વાંધો ઉઠાવ્યો હતો. રહીશો અને દુકાનદારોએ બેનર સાથે વિરોધ પ્રદર્શન કર્યું. લોકોનું કહેવું હતું કે બ્રિજના બદલે વિસ્તારમાં ભરાતા વરસાદા પાણીના નિકાલને પ્રાથમિકતા આપો. વડોદરા શહેરના વાસણા રોડની રાણેશ્વર ચોકડી પર પાલિકાએ બાવન પોઈન્ટ ઓગણસાઠ કરોડના ખર્ચે બ્રિજનું કામ શરૂ કરતા સ્થાનિક લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. લોકોએ વિકાસ કે વિનાશ અને વિસ્તારનો વિકાસ કે ભ્રષ્ટાચાર જેવા બેનરો સાથે દેખાવ પણ કર્યા હતા. ખાસ કરીને લોકોનું કહેવું છે કે પેવર બ્લોક કાઢવા સાથે દબાણો હટાવવાની જરૂર છે. વિસ્તારમાં વરસાદી પાણી ભરાયની કાયમી સમસ્યાનો નિકાલ કરવો જરૂરી છે. તંત્રએ લોકોના અભિપ્રાય લીધા વિના જ બ્રિજ બનાવવાનું નક્કી કર્યું છે, જેથી હજારો લોકોના વ્યાપાર ધંધાને અસર થશે. સાંજે માત્ર દોઢ કલાકમાં જ ટ્રાફિક જામ થાય છે અને એના માટે વોલ ટુ વોલ રોડની જરૂર છે. અમારા વેરા નાણાં ન વેડફાય એ માટે રોડ પર ઉતર્યા છે. ભૂતકાળમાં કલાલી અને લાલબાગ બ્રિજની શું હાલત થઈ હશે એ તો અમે જોયું છે.
સવારે બે કલાક અને સાંજે બે કલાકના ટ્રાફિક સોલ્યુશન માટે ફ્લાયઓવરની રિક્વાયરમેન્ટ ના હોય. ટ્રાફિક અહીંયા રોડ પરના દબાણો હટાવવાથી પણ ટ્રાફિક સમસ્યા સોલ્યુશન આવી જાય એમ છે. સર્કલ હટાવો ચાર રસ્તા પાસેથી, ડીમાર્ટને થોડું સર્વે કરાવો તો આપોઆપ થઈ જશે. તો એના માટે ફ્લાયઓવરની જરૂર નથી. ફ્લાયઓવરથી સર્વિસ રોડ પરની અગવડતાઓ વધશે. સોસાયટી રેસિડેન્સના જવાના રસ્તાઓ પર એમ્બ્યુલન્સ જેવી ઇમરજન્સી સેવાઓ માટે પણ અગવડતા પડશે. તો આવા બધા નાના નાની અગવડતાઓ ના પડે એના માટે અહીંયા ફ્લાયઓવરની રિક્વાયરમેન્ટ નથી.
સાહેબ, એ ગ્રાઉન્ડ આ બંધ બારને લેવાયેલા નિર્ણયો છે. અમુક વર્ષો પહેલાં, ત્રણ વર્ષ કે ચાર વર્ષ પહેલાં લેવાયેલો ટ્રાફિક સર્વે મુજબ અહીં જરૂર છે. જે તે સમયે ટ્રાફિક હશે. હાલના બધા નીલાંબરવાળાને એ બધા રોડ ખુલી જવાથી ટ્રાફિકનો ભારણ બહુ ઓછો છે. પીક અવર્સમાં ટ્રાફિક હોય એના લીધે બ્રિજો ન બનાવાય સાહેબ. સવાર સાંજ ટ્રાફિકના લીધે તમે બ્રિજો બનાવતા રહેશો તો વડોદરાની એકે ચોકડી કોરી ન રહે. અને બાવન બાવન કરોડના પબ્લિકના પૈસે તમે આ રીતે બ્રિજ ઠોકી દો છો તો દરેક ચોકડીએ બ્રિજ ઠોકો તો આ લોકો તો અને આ વેપારીઓ, જે અહીંયા વેપારીઓ છે, એક બીજી વાત એડ કરવા જેવી છે સાહેબ, એ તમને જીએસટી ભરે, વેરો ભરે, પ્રોફેશનલ ટેક્સ ભરે, તો એની વ્યથા સાંભળનારું કોણ? એ કહો.
ખાસ કરીને ધારાસભ્ય શું કહે છે?
ધારાસભ્ય જ નહીં, જે તે વખતે માર્ચના એ ગાળામાં એમને કાને વાત પહોંચાડી હતી. એમને ખબર છે કે આ લોકોને વિરોધ છે, આ બ્રિજ કેમ અટકાવાય કે કેમ બંધ થાય એના માટે એમનો અભિપ્રાય લેવામાં આવ્યો હતો. પણ એમને ભાઈ gujarat ગવર્મેન્ટના પ્રોજેક્ટો છે ને, એવું કંઈ એમના કોઈ એવો ફ્રૂટફુલ કે એવો જવાબ નહોતો કે કંઈ આમાં કંઈ થાય. એમનો જવાબ એવો હતો કે સર્વે કરીને કરવામાં આવેલું છે, સર્વે મુજબ નિર્ણય લેવામાં આવ્યો છે એટલે થઈ જશે. ઠીક છે, સર્વે હતો, પણ તમે સ્થાનિકોને તો સાંભળો, સ્થાનિકોને વ્યથા તો સાંભળો.
અત્યારનું સ્ટેટસ શું? આપ શું માંગ છે અને લાગે છે કોર્પોરેશન માનશે?
અમારી માંગ છે કે કોઈ બી આવે, કમિટીઓ આવો, તમે વાતચીત કરો, ગ્રાઉન્ડ લેવલ જુઓ કોર્પોરેશનને, પછી આગળ વાત કરો કે શું થાય એવું છે. આના બેસ્ટ બધા ઘણા બધા ઓપ્શન હોય. તમે દબાણ દૂર કરીને સોલ્યુશન આવી જાય છે તો બાવન કરોડ શું કામ બગાડવા?
कभी भी ब्रिज बनता है तो सबसे पहले आर ओ डब्ल्यू डिफाइन किया जाता है। आर ओ डब्ल्यू का मतलब है राइट ऑफ वे। वो राइट ऑफ वे की लाइन खींचना चाहिए था तो एंक्रोचमेंट जितना भी है वो हट जाता और बिना ब्रिज किए काम हो जाता। फिर उसके बाद डी पी आर दिया जाता है, डिटेल प्रोजेक्ट रिपोर्ट, वो भी दी नहीं गई। स्थानीय निवासी, सोसाइटी वाले, शॉप वाले, उनसे कुछ बातचीत करनी थी, उसके बाद ये काम चालू करते। Plus static dynamic traffic load analysis करना चाहिए था, वो भी नहीं किया गया। अभी इतना फ्लड आया तो हाइड्रोलॉजिकल एनालिसिस भी इसमें आता है, कहाँ पानी इकट्ठा होता है वो भी डिफाइन करना चाहिए था, वो भी नहीं हुआ। लोगों से पूछा भी नहीं और डायरेक्ट ये ब्रिज थोप दिया। प्लस अटल ब्रिज बहुत उदाहरण है, वहाँ पे शाम को सबसे ज़्यादा ट्रैफिक जाम होता है, तो वो कंडीशन यहाँ भी आने वाली है। तो इसलिए ये सब ना हो, इसलिए ये सब लोग जो इकट्ठा हुए हैं ये परेशान लोग हैं और सरकार से गुहार लगा रहे हैं कि ये वाला काम नहीं होना चाहिए। और उसमें व्यवसाय को भी दो साल का नुकसान होने वाला है। कोविड के बाद जो छोटे बिजनेस वाले हैं, लारी वाले हैं, ये सब हैं, उनका भी धंधा बहुत अफेक्ट होगा। तो आर ओ डब्ल्यू डिफाइन कर दो, राइट ऑफ वे डिफाइन कर दो, उसके बाद एंक्रोचमेंट हटा दो, रोड ऑटोमेटिकली चौड़ा हो जाएगा, ब्रिज की ज़रूरत ही नहीं पड़ेगी। करोड़ों रुपए जो खर्चा हो रहा है वो कहीं और लगा दो।